Welcome back to Pehli Mahiti. Gujarat forest van રક્ષકની પરીક્ષાની ફાઇનલ આન્સર કી આવ્યા બાદ હવે શારીરિક કસોટી માટેની યાદી જાહેર થવાની તારીખ જાહેર થઈ ગઈ છે. હવે ફાઇનલ રિઝલ્ટ, ફાઇનલ યાદી જિલ્લા વાઇઝ આવી જશે. પછી શારીરિક કસોટી ક્યારે યોજાશે તેની પણ માહિતી આવી ગયેલ છે. તો આ વિડીયોના અંત સુધીમાં પૂરેપૂરી માહિતી મેળવી લો. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ શ્રી હસમુખ પટેલ સાહેબની ટ્વીટ આવી છે કે ફોરેસ્ટ ગાર્ડનું જિલ્લા પ્રમાણેની કેટેગરીની અને મહિલા માટેની નિયત જગ્યાઓ પ્રમાણે 8 ગણા ઉમેદવારોનું લિસ્ટ મોડામાં મોડું 31 જુલાઈ સુધીમાં વેબસાઇટ પર મૂકવામાં આવશે. 31 જુલાઈ પહેલાં પણ થઈ શકે છે. તો શારીરિક કસોટી ઓક્ટોબર કાં તો નવેમ્બર માસની અંદર થઈ શકે છે. આ રીતની ટ્વીટ આવેલી છે. તો આ એક ખુશખબર છે. તો આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને જરૂરી લાગતા વળગતા ઉમેદવારોને આ માહિતી શેર કરો, જેથી કરીને તેમને પણ માહિતી મળી રહે.